હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે ગિફ્ટ નિફ્ટી સપાટ ત્રેવીસ હજાર આઠ ત્રેવીસ હજાર આઠસો આસપાસ ટ્રેડ થઈ રહી છે અને શુક્ર, શનિ અને રવિ ત્રણ દિવસની રજા બાદ આજ માર્કેટ ખુલ્યું છે. ગ્લોબલ સંકેતોની વાત કરીએ તો અમેરિકાનો ડાઉ ફ્યુચર ત્રણસો અંકોની ગિરાવટ છે અને ડોલર ઇન્ડેક્સ સો નીચે અઠ્ઠાણું પોઈન્ટ સાઠ સુધી નીચે આવી ગયો છે અને સોનામાં પણ સતત નવા હાઈ બનતા રહ્યા છે. હવે બજારમાં, વિશ્વના બજારમાં થોડીક વેચવાલી દેખાઈ રહી છે અને જે ટેરિફની વાત હતી એ ચીન સાથે અમેરિકાનું જે ટેરિફ યુદ્ધ છે એમાં ત્રિસ્તરીય વાતચીત ચાલુ થયેલી છે. પરિણામ શું આવે છે એ આગળ ખબર પડશે, પરંતુ આપણા બજારમાં આજે સામાન્ય ગિફ્ટ નિફ્ટી થોડો ઘટાડો દેખાઈ રહ્યો છે. હવે આપણે થોડીક વોરેન બફેટની એક વાત યાદ કરો કે વોરેન બફેટનું એવું કહેવું છે કે જ્યારે લોકો બજારમાં ખરીદી માટે દોડમદોડી કરતા હોય, બજારમાં બધાને ખરીદવું હોય, ત્યારે બજારમાં સાવધાની રાખવી અને જ્યારે લોકો બજારથી ભાગતા હોય ત્યારે થોડાક લાલચુ બની અને સારા શેર કબજે કરવા. આ વોરન બફેટની સલાહ છે. કોરોના વખતે ઘરે બેઠા બેઠા જે લોકોએ બજારમાં સસ્તામાં શેર વેચી દીધા અને ટૂંકા સમયે એક જ વર્ષમાં શેર બજાર દોડ્યું અને કંપનીઓ ડબલ દોઢી થઈ ગઈ અને એ લોકોએ જે વેચ્યું હતું કોરોનામાં એ લોકોનો પસ્તાવાનો કોઈ પાર નથી. અમેરિકાની બજાર, અમેરિકાના નિયમો, અમેરિકાની વાતો વિશ્વમાં અસર કરે છે. મિત્રો, ગ્લોબલ સંકેતો એટલે કે અમેરિકામાં શું ચાલી રહ્યું છે, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ શું બોલે છે એની નોંધ લેવાય છે, બજાર પણ એની નોંધ લે છે અને બજારની નોંધ ટ્રમ્પ સાહેબને પણ લેવી પડે છે.
એમની ટેરિફથી બજાર એમનું ઘટવા મળ્યું, એમને નોંધ લેવી પડે. મિત્રો, આ બધી બજારની વાતો છે. હવે પોતાના વિચારો પોતાના સાથે માણસો વાતો કરતા હોય છે. તમે ધારો કે તમારી મન મન સાથે તમે વાતો કરતા હોય, એકલા એકલા તમે મન વિચારો કરતા હોય, એ તમારી સાથે વાતો કરતા હોય, તો એ વિચારમાં તમારે શું કરવું જોઈએ કે ખુદ જે તમારાથી તમે વાતો કરો છો એમાં ગલત વાતો ના કરો, ખોટા વિચારો ના કરો. જો તમારે આગળ જવું હોય તો તમારા મગજને તમે આપને આપ ગલત સૂચનાઓ ના આપો, એને ગભરાટ અંદરથી ફેલાય એવા વિચારો મત કરો. અને જે વાતો કરો છો તે વાતો પોઝિટિવ કરો, મનથી પોઝિટિવ વાતો કરો, જો તો તમારામાં ફરક દેખાશે. અને જે વાતોનો સમયમાં જે વાતો તમારા સમજમાં ના આવતી હોય એવી વાતો લખો, લખાઈ અને એને ગોખો કે ભાઈ આ વાત કેમ નથી આવતી. અને જીવનમાં જે લોકો સફળ થયા છે, જેમણે કંઈક મેળવ્યું છે, જેને શેરબજાર ભાઈ જેને બજારનો કે જે જીવનનો જેની પાસે અનુભવ છે, એ લોકો પાસે બેસો અને એમને પૂછો, સફળ સફળતાની વાતો એમને પૂછો અને પૂછો એમણે શું કર્યું. ગુરુ અને સત્સંગ જો તમને સાચા મળી જાય, તમારી બેઠક જો તમને સાચી મળી જાય, સાચા લોકો સાથે જો તમારી સંગત થઈ જાય, તો તમારે તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, શેરબજારમાં પણ એવું જ છે કે તમે સાચા રસ્તે જો ધન કમાવા માગતા હો, તમારામાં મક્કમતા હોય, તમે જો મિત્રો, કોઈ એવો માણસ નથી કે આ દુનિયામાં શીખીને જન્મ્યો હોય. તમને પણ જો ઈચ્છા હોય તો તમે બધું શીખી શકો છો. અને ભારતનું અર્થતંત્ર બધું કંપનીઓ ઉપર નિર્ભર છે. સરકારની જે આવકો છે એ આવકો બધી કંપની પૂરી પાડે છે. મિત્રો, જીએસટી કંપનીઓ ભરે છે અને આપણી જે ખેતીની આવક છે એને પ્રોસેસિંગ કરી અને એનો સારો ભાવ મળે અને વિદેશ મોકલવામાં અને બજાર વ્યવસ્થા ગોઠવવામાં પણ કંપનીઓનો ભાગ છે મોટો.
અને એ બધી આપણી ભારતીય કંપનીઓ છે અને એ દેશને સારું કમાઈ આપે છે. આવી સારી કંપનીઓમાં આપણે સહભાગી બનીએ, આપણું રોકાણ કરીએ અને એ કંપનીઓ જે કમાય એમાંથી આપણે હિસ્સેદાર બનીએ. ભલે આપણે કંપની ઊભી ના કરે, આપણે પહેલેથી જ આવો આપણે એવો વિચાર હોય કે મારે તો કંપની ઊભી કરવી છે. હું જ્યારે નોકરી કરતો ને ત્યારે મને એવું થતું કે આ નોકરીની ઝંઝટ કરતાં સારું એક જો કોઈ પ્રોડક્ટ બનાવી અને બજારમાં વેચાં, પણ તારા આપણા પગ ભોગતા નહોતા. તારા આપણને એટલો ખ્યાલ નહોતો કે ગવર્મેન્ટ પણ એના ઉપર કોઈ ભાર ના આપતી, કોઈ લોનોની બીજાની આવી કોઈ સગવડ નથી. આજે જો તમારામાં હોશિયારી હોય, તમારામાં ટેલેન્ટ હોય, તો સરકાર ચાર કદમ તમારી સામે આવેલી છે. અને જે નવો નાના ઉદ્યોગો છે એમના માટે સરકારે એમના દરવાજા ખોલી નાખ્યા. સબસિડી, જીએસટી માટે પાંચ વર્ષ રાહત, વ્યાજમાં સબસિડી, આવી ઘણી ઘણી રાહતો મળે છે. અમે હમણાં એક નાની કંપની ઊભી કરી છે, એમાં આપણે થોડાક ભાગીદાર છીએ અને એ પ્રોસેસ જોઈ એટલે ખ્યાલ આવ્યો કે સરકાર એના માટે ખૂબ ઉત્સાહી છે અને યુવાનોને રોજગારી પોતે જાતે ઊભી કરે અને દેશના વિકાસમાં સહયોગ આપે એના માટે સરકાર જાગૃત છે. અને આવા તો ઘણા કામ સરકાર કરી રહી છે, પણ ઉદ્યોગોમાં તમે ઉદ્યોગ ઊભો ના કરી શકો, પણ તમને એમ લાગે કે આ કંપની આવો ઉદ્યોગ હોય તો સો ટકા પૈસા બને, એવો ઉદ્યોગ જે કંપની કરતી હોય એમાં તમે થોડાક શેર ખરીદી અને ભાગીદાર તો બની શકો કે એ તો તમે કરી શકો કે તમને ધારો કે કોઈ ગમે છે, શું ગમે છે કે ક્રૂડ ઓઇલ વેચતી કંપની જેના પેટ્રોલ પંપ હોય એમને ખૂબ કમાણી છે, તો રિલાયન્સ છે, પછી સરકારી કંપનીઓ છે બે ત્રણ મોટી મોટી બીપીસીએલની, એમાં તમે રોકાણ કરો. તમને એમ કે મોટા મોટા મોલ હોય એ લોકો ખૂબ કમાય છે, તો ડીમાર્ટ છે, રિલાયન્સના મોલો છે, આવી ઘણી કંપનીઓ છે. તમને એમ લાગે કે આ કંપની ખૂબ કાઠું કાઢશે, આ ધીરે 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 તમારા સમજમાં આવશે, તમે અભ્યાસ કરશો ને તો બધું સમજમાં આવશે. અને એ રીતે તમે શેરબજારમાં એક એક પગથિયું આગળ વધો. એક દિવસથી કશું થતું નથી.
આજના જ કોઈ થઈ શકવાનું નથી. એના માટે તમારે સમય આપવો પડશે, તમારે અભ્યાસ કરવો પડશે, તમારે જાગૃત રહેવું પડશે, તમારે નાના મોટું રોકાણ કરવું પડશે. ભલે ટુકડે ટુકડે રોકાણ કરો. શેર બજાર એવું માધ્યમ છે કે તમે ત્યાં પાંચસો રૂપિયા પણ રોકી શકો છો. બીજું કોઈ એવું માધ્યમ નથી કે તમારા પાંચસો રૂપિયા કોમ કરતા હોય. શેર બજાર એવું માધ્યમ છે કે તમે પાંચસો રૂપિયાના શેર જે ભાવે ચાલતો હોય ખરીદી અને તમારા ડીમેટ એકાઉન્ટમાં રાખી શકો છો. અને એ કંપની કાઠું ઘાટે બોનસ આપે, સ્પ્લિટ કરે તો તમારી શેરની સંખ્યા સમય સમય વધતી જાય છે અને એની સાથે સાથે એનો ભાવ પણ વધતો જાય છે. એક સમયમાં તમારું નાનું રોકાણ મોટું બની શકે છે. આવી સિસ્ટમ બીજે નથી. બીજે છે પણ કેવી રીતે છે? ધારો કે કોઈ જમીન છે, કોઈ સોનું છે, ઓમાં તમારે રોકાણ કરવું હોય તો તમારા પાસે મૂડી વધારે જોઈએ મિત્રો. એટલે મૂડી કદાચ આપણા પાસે ના હોય, આપણા ટીમ્પે ટીપે સરોવર ભરાય. થોડી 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 બચત તમે એસઆઈપી દ્વારા ચાલુ કરી દો તો તમારે પાંચ વર્ષ દસ વર્ષમાં તમારા પાસે એક સરસ મૂડી થઈ જાય મિત્રો. Thank you, આભાર.